સબ ડીવીઝનલ મેજિસ્ટ્રેટ ચોટીલા એચ.ટી મકવાણાના અધ્યક્ષ સ્થાને ચોટીલા, નાની મોલડી તથા થાનગઢ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલા પરપ્રાંતીય વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. Thangadh police station, Dhajala police station અને મોલડી પોલીસ સ્ટેશનનો પકડાયેલ પરપ્રાંતીય વિદેશી દારૂ, બિયર એમ ત્રણેય પોલીસ સ્ટેશનો મળી પચીસ હજાર આઠસો તેત્રીસ બોટલોની કિંમત રૂપિયા એક કરોડ આઠ લાખ તેત્રીસ હજાર ત્રેપન રૂપિયાનો મુદ્દામાલ નાશ કર્યો હતો. આ દારૂ અને બિયરનો નાશ સરકારી ખરાબુ, જરિયા મહાદેવ રોડ, ચોટીલા ખાતે કરાયો હતો. આ સમયે અધિક્ષક નશાબંધી અને આબકારી વિભાગ સુરેન્દ્રનગર, નાયબ પોલીસ અધિક્ષક લીંબડી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર ચોટીલા, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર Thangadh, police inspector Chotila, police inspector નાની મોલડી, પોલીસ ઇન્સ્પેક્ટર થાનગઢ, અન્ય રેવન્યુ સ્ટાફ તથા પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા.
ગૃહ વિભાગના અ, પરિપત્ર દ્વારા દારૂ નાશ કરવા માટેની જે સમિતિનું ગઠન થયેલું છે, આ સમિતિ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટના અધ્યક્ષ સ્થાને અ, તમામ પ્રકારની પ્રક્રિયાનું પાલન કરી અને તમામ પ્રકારની અ, જે સુપરવિઝન હોય છે એનું પાલન કરી અને દારૂ નાશ કરવાનો થાય છે. જે અંતર્ગત અ, આજે Chotila police station, Thangadh police station અને અ, નાની મોલડી પોલીસ સ્ટેશન દ્વારા જુદો જુદો વિદેશી દારૂ, ટીન, બિયર વગેરે જે જપ્ત કરવામાં આવેલો તે આજે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. અ, સાડા સાત વાગે અ, મામલાદાર અ, થાનગઢ અને મામલાદાર ચોટીલાની સુપરવિઝનની અંદર નાયબ મામલાદાર અને રેવન્યુ તલાટી દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જઈ અને તમામે તમામ દારૂની બોટલોની ગણતરી કરવામાં આવેલી હતી. ત્યારબાદ ગણતરી કરી અને અ, જે વાહન હોય છે વાહનની અંદર ભરી અને જે સ્થળ નક્કી કરેલું હતું જરિયા મહાદેવ ખાતે, ત્યાં લાવવામાં આવેલો હતો અને ત્યાં આ તમામે તમામ જે દારૂ છે, જેમાં ચોટીલા પોલીસ સ્ટેશનનો દારૂ છે અઢાર હજાર પાંચસો ને સાત બોટલ હતો, નાની મોલડી પોલીસ સ્ટેશનનો સાતસો ને ઇઠોતેર બોટલ અને થાનગઢ પોલીસ સ્ટેશનનો છ હજાર પાંચસો ને અડતાળીસ, આમ કુલ મળીને પચીસ હજાર આઠસો ને તેત્રીસ વિદેશી દારૂની બોટલો, જેનો અ, કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેત્રીસ હજાર ને ત્રેપન રૂપિયાનો. આ તમામે તમામ મુદ્દામાલ વિદેશી દારૂ ઉપર અમારી હાજરીની અંદર બુલડોઝર ફેરવી અને ત્રણ વાર બુલડોઝર ફેરવી ખરાઈ કરી અને તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલો છે. આ કામગીરીની અંદર અમારી જે સમિતિ હોય છે, સમિતિના તમામ સભ્યો જેમ કે નાયબ પોલીસ અધિક્ષક લીંબડી તેમજ નશાબંધી અ, અધિકારી સુરેન્દ્રનગર તેમજ મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલા તેમજ police inspector Thangadh, police inspector Chotila અને પા- પોલીસ ઇન્સ્પેક્ટર નાની મોલડી તેમજ જરૂરી પોલીસ સ્ટાફ અને તમામ રેવન્યુ સ્ટાફની હાજરીની અંદર આ સંપૂર્ણ પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવેલ છે. આ જથ્થો છે અંદાજે દોઢ વર્ષની આસપાસનો જે જથ્થો હતો એ જથ્થાનો નાશ કરવામાં આવેલો છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.